હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું ફરી એકવાર આપણા નવા બ્લોગની અંદર. તો કેમ છો તમે બધા? મજા મજામાં જ હશો. તો ઝાઝા દિવસે આપણે દેખાણા, કારણ કે એક મારા મામા છે તે એક્સપાયર થઈ ગયા હતા. આજે એને કંઈક 15 દિવસ થઈ ગયા, એટલે હવેથી બ્લોગ સ્ટાર્ટ કરવાનું ચાલુ કરી દીધું છે. તો હવેથી રેગ્યુલર આપણા બ્લોગ આવશે. તો જો આવી રીતનું કંઈક હતું બધું, તો હવેથી વિડીયો અને બ્લોગ મૂકશું. અને અત્યારે આપણે જઈએ છીએ જે પરિયાભાઈએ જાંબુડા ને એવું બધું છે ને, તો અહીંયા વાડીએ જવાનું છે ખાવા બાગે. તો અત્યારે થઈ ગયા છીએ રેડી બધાય. અને ચંદ્રેશને આજ રવિવાર છે એટલે રવિવારે અમે બધા જઈએ છીએ, તો એને કાંઈ ફોર્મ બોમ ભરવાનું હોય તો એ ભરવા ગયો, તો એની રાહ જોઈને બેઠા છીએ. તો જો અત્યારે આવી રીતનું હોય તો વ્લોગમાં અમારી હારે બન્યા રહેજો. એટલે આપણે આવી ગયા છીએ મોતીબાગની અંદર. અહીંયા એન્ટ્રી પડાવવી પડે, તો પહેલાં તો અહીંયા ઊભી ગયા, ભાઈ કરે એવા.
ગાંડા. હા હા.
હાલો. તો જોઈ શકો છો તમે, જ્યાં અહીંયા રાવણા નીચે ઉતાર્યા છે અને આવી રીતના અલગ અલગ કાઢતા જવાના, જે ઓલા થઈ ગયા હોય ને. અને અહીંયા ઉપરથી જો ઉતારે, અહીંયા એક જણાને પકડી રાખવાનું ને એક જણા ઉપરથી ઉતારે આ રાવણા.
હવે
જમ પકડીને ઊભાનું. ઓ બાપા.
તો લાલો ક્યાં?
ઈ રાવણા નાખે.
ખરી તો ઠીક, આમ જોતો ખરી રાવણા ખરી.
તો મેં કેમ નથી જોયું?
આ ચાલુ થઈ ગયા જો ખાવાનું, જોઈ લે.
અમે ગયા તા ને તો એ ઓલા
અય ભાવે હે?
છોકરા છોકરાને ત્યાં જવાય એમ.
આમ બુવાન કે હા કે યમી એમ કે.
વિશુ?
આમ કર દે આમ.
આમી.
આમ કાઢીને કહી દે.
હરખો બોલ તો ખરી.
યમી કે દે.
યમી.
કે તો
કહી દે હવે ખાઈને પછી કહી દેવાય.
ઠરિયો કાઢ દે, ઠરિયો દઈ દે તો.
યમી કહી દે.
એને આવડે.
માં કહી દે, યમી કહી દે.
કે ખાવામાં ધ્યાન હોય ને યમી ક્યાંથી કેવું?
એ હાલે આ રહ્યું, આ રહ્યું.
પાયલને હાવ ટુકડું થાય કા?
ફેમિલી, તો આપણે તો રાવણા બાવણા ખાઈ લીધા. રાવણા બાવણા ખાઈને ધરાઈ રહ્યા હસોડા. હું તો જોઈને જ ધરાઈ રહી આમ તો જો.
જ્યાં જો અહીંયા લૂમે લૂમ ભર્યા છે આ બધાય. એગ્રીકલ્ચરની અંદર આવ્યું છે તો આવ્યા અમે આટો મારવા એગ્રીકલ્ચરે. આ દેખાય એ બધાય રાવણા છે. તો અહીંયા બધાય અલગ અલગ કાઢતા હોય. આ બધાય રાવણા, ઓલી બાજુ ચીકુડી ને એવું હે ને ટાઢે સાંયે ધરાઈ રહ્યા. આ બેઠા બેઠા અહીંયા. ઓલો તો હિસકો ખાવા ગયો આપણો વિશુભાઈ.
નહીં, વાંથી નીચું થઈ જાય.
હેઠ આવીશો. આ દોયડું પકડવું પડે. ખાઈ હું દોયડું ખેંચી રાખું. આઈ શું કેવું?
કાંઈ નથી કેવું, જો રાવણા ખાઈને બેઠા.
રાવણા ખાઈને બેઠા. આ બધી ખાઈ છે.
હું ધરાઈ ગઈ.
હું ધરાઈ ગઈ. જો છોકરો ખેંચે. આ એક જણું ખેંચી રાખે તો અહીંયા એક જણો હિસકી કે ઓ વિસુ એમ કે હું ક્યાં ચડી ગયો. હા, લાઈ પકડી રાખું. હિસકો હવે હેઠો લાવ થોડોક. આમ તો મજા આવે છે. પીપા ફરિયા.
એટલું કે છે કે હવે આનાથી નીચું ન કરતી, નકર હું હેઠો જાય. તારે નથી દેવું. ઓલી એક તો કેસી ન શકતી બધા. જો હજી મૂકી દે હે.
કે ચાલ
બોરે
મમ્મી.
ખેંચો, હાલો બે.
ખેસી રાખજો બે, ટીંગાઈ જાજો બે, મૂકી દેતા નહીં, નકર આમ બે પડશું. મારો કેટલો હોય છે? 54 જેવો હોય છે, 53 54. આને જો મજા આવે. ઓય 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 ઓય.
તારા ધારું રાખું ને.
આ તો ખેંચાતું જ નથી.
નો ખેસી હકો.
હવે કે ચાલ
હવે નો ખેંચાય, પૂરું થઈ ગયું.
કે છે તું ટીંગાઈ તોય ના ખેંચાય. ખેંચતા તો આદત તું તો ખેંચી હશે.
નો ખેંચાય, પૂરું થઈ ગયું. હવે છે, હવે ઈ નો ખેંચાય તારો.
કા એટલું જ હોય તો ઉપર ચડતા હોય એ શું કરે?
હે, ઈ પાછો ખેંચી લે આમ.
તો આ કા આપણે ન ખેંચી
તે માણા ન હોય તે ચાલુ જતું હોય.
એવું હોય.
તો
આગળ આવી વિશુ.
આ ગોદા ગાંડ.
મજા આવે.
પડીએ નહીં અમે બે.
હવે હલે નહીં, તમે એવી રીતના પકડો છો એટલે.
વિશુ, આપણે બે પડશું.
ઓલું તો ખેંચી રાખ્યો તો મેં એમ ખેંચી રાખ્યો, એમ જ થઈ ને.
સીધા થડમાં.
વિશુ નહીં દાંત આવે કે કડમાં ગયા હું.
આ વિશુ પાછા જાય છે હો. જો આવી રીતના સીડી મારીને સીડીએથી ચડવાનું. મને તો એમ કે ઝાડ જ ચડવું પડતું હશે. સીડીએથી ચડવાનું ને હિસક્યાથી ઉતરી જવાનું.
આ ઉકાવી દો. આ ઉકાવી દો.
હાલો, બધા ઉપરથી ચડી ગયા કટિયા. એવું છે, હેઠા ખડી જાય.
તો હેઠા નાખી દેશો.
તો ફેમિલી, અમારે વાંગર વેજા સડી ગઈ છે ઉપર. જ્યાં હોય ને ત્યાં રૂપ બતાવી દઈ. જો
પાંદડામાં હારો છે. પાંદડા ઉપર પડે તો હારો હોય છે.
હું ધંધા ઓછા વીણજે, નકર અમે તને બાગ રાખ દેવું. ઓફિસે નથી જવાનું, રાવણાને બાગ રાખ દેવું. આને હોત રાખ દેવી છે.
હાલે ક્યાં ગયો યાર?
ભલે બે બાપ દીકરો વીણા કરે.
તો તમે શેમાં દઈ?
દાંત કાઢ, હાય કર દે, હાય ઢીચુમ,
હા, મારે સુંદરું ન્યા.
એ મામા
હાય કર દે, હાય એમ કર દે. એમ ઢીસું નથી કરવું. તો ફેમિલી, આપણે થઈ ગયા છીએ રેડી.
ખાય એને ભૂંગળા જ ભાવે.
અત્યારે ક્યારના આવ્યા છે, હજી અહીંયા અહીંયા આટા મારી. અત્યારે લગભગ 2 જેવું થઈ ગયું છે. તો આમ જો બધા બેસી ગયા છે થાકીને. હવે બધા એ જમવાન બમવાન વહી ગયા અને આવી રીતનું છે.
મમરામાંથી ને ભૂંગળા કાઢી લેવા.
હરાજીમાં માલ વહી ગયો છે. અને અત્યારે જો અમે હવે ઘર બાજુ નીકળશું. એગ્રીકલ્ચરમાં થોડીક રીલ બનાવી, થોડા કાંટા માર્યા. આવ્યું મોતીબાગ એગ્રીકલ્ચરમાં આવ્યું છે, તો પહેલાં એન્ટ્રી બેન્ટ્રી કરાવીને પછી અમે આવ્યા, નહીતર એમ તમ તો એન્ટ્રી મળે નહીં. તો જો આવી રીતનું છે બધું. હવે જઈએ લોકેશન છોડીને. તો આ રીતનો હતો આપણો કાંઈક વ્લોગ. તો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. સારો લાગ્યો હોય તો વ્લોગને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો.